કલાર કલાડી કોયા વાગે ગોકિને ગોના મેટા સાકાને મલાઈ કરી આમ ને ક બો હા હા તહુને કામ બોલા કે દી હો નકી હા કેની આરા હું ભાઈ અસલામ عليكم કલા હવે આતો કી અલેકુમ અસલામ આતો કેમ ને કેમ કે છો કેતો નયા ના દેખતા તુ આતો કી દીતે આતો ગણો છો કેતો લે કી લીતા સી ના નીતા સુની ના ગામ પર બેવા લાગે દીત ઉડા કલર મુતા લઈ દેતા સુנם ને કેર પાલા દે હું થાય કલાની તકે હોય દે હોય ઓ દે દે હોય